નમસ્કાર મિત્રો, મારી AT news ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી ખબર સામે આવી રહી છે. તારક મહેતા શોમાંથી અત્યારે હાલ એક મોટા સમાચાર મળી રહ્યા છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, જેઠાલાલની પ્રિય બબીતાજી હવે કરશે લગ્ન. વિગતવાર વાત કરીએ તો તારક મહેતા કા ઉલ્ટા ચશ્માની બબીતા તરીકે જાણીતા મુનમુન દત્તા પહેલીવાર પોતાની અંગત જિંદગી અંગે ખુલાસો કર્યો છે. ત્યારે મિત્રો, વાત કરીએ તો એક પોસ્ટકાર્ડમાં તેમણે પ્રેમ, લગ્ન અને બ્રેકઅપની અફવાઓ પર પ્રતિક્રિયા આપતા કહ્યું કે તેને પ્રેમમાં વિશ્વાસ છે. મળતી વિગતો વાત કરીએ તો ત્યારે મિત્રો, જણાવી દઈએ કે પરંતુ લગ્ન અંગે હજી સ્પષ્ટતા થઈ નથી. મુનમુને જણાવ્યું છે કે લગ્ન પાછળ દોડતી નથી અને જો નસીબમાં હશે તો લગ્ન થશે. હાલમાં તો બબીતાને કોરિયન અભિનેતા પ્રત્યે ખાસ ક્રશ થઈ ગયો છે. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.